ગાંધીધામમાં ઓસ્લો સર્કલ પાસે ચાલી રહેલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના કામમાં લોટ પાણીને લાકડા જેવો તાલ, વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાની વાત કોંગ્રેસના મોટા ગજાના નેતા ભરતસિંહ સોલંકીએ કૌભાંડનો કર્યો પર્દાફાશ. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિશેષ અહેવાલ. ગાંધીધામ મધ્યમાં આવેલ બાબા સાહેબ સર્કલ પ્રતિમાના કામમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી છે. ગાંધીધામમાં આવેલ ઓસ્લો સર્કલ પાસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા રાખવા માટે જે બાંધકામ થઈ રહ્યું છે તેમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાની વાત કોંગ્રેસના મોટા ગજાના આગેવાન ભરતસિંહ ભરત સોલંકીએ કરી હતી. ખાસ કરીને આ સર્કલ બનાવવામાં વાપરવામાં આવતો સિમેન્ટ એક્સપાયરી ડેટનો છે, રેતી ખારી રેતી વાપરવામાં આવે છે અને લોખંડ પણ હલકી કક્ષાનું, હલકી ગુણવત્તાવાળું વાપરવામાં આવતું હોવાનો ફરિયાદ ભરત સોલંકીએ કરી છે. કરોડોના ખર્ચે બની રહેલ આ સ્ટેજ અમુક ભ્રષ્ટ અધિકારીઓ પોતાનું પેટ ભરવા માટે નબળી ગુણવત્તાવાળા સિમેન્ટના સળિયા વાપરી ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. ખાસ કરીને જેની જવાબદારી છે તેવા પ્રજાના પ્રતિનિધિઓ પણ આ બાબતે આંખ આડા કાન કરતા હોય તેવું સ્પષ્ટપણે જાણવા મળી રહ્યું છે. ભરત સોલંકી AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે બાબા સાહેબ સર્કલને લઈને ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. ત્યારબાદ અમુક રાજકીય વર્ગના ઇશારે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યું છે. જે પણ રાજકીય વર્ગના ઇશારે આ કામ આપવામાં આવ્યું છે તે રાજકીય નેતાઓએ કામની ક્યારેય સમીક્ષા કરી નથી અને જો સમીક્ષા કરે તો ખબર પડે કે કામ કેટલી હદે નબળું થયું છે. તાત્કાલિક અસરથી યોગ્ય થાય અને ભ્રષ્ટાચાર બંધ થાય તેવી ભરત સોલંકીએ એક પત્ર પાઠવીને માંગ કરવામાં આવી છે.
જય ભીમ. આજે અમે છેલ્લા અઢી મહિના ત્યાં કામ ચાલુ થયું. અમે આરએમબી અને કોન્ટ્રાક્ટરને બેને એમ કહેતા હતા, ભાઈ ચૌદ એપ્રિલના બાંધકામ થઈ જવું જોઈએ. આ અમારી એક પ્રોમિસ હતી એમના જોડે. ધારાસભ્યને પણ અમે મુહૂર્ત ટાણે કીધું, ભાઈ ચૌદ એપ્રિલના કામ થઈ જવું જોઈએ. આજે ચૌદ એપ્રિલ આવવાની તૈયારી થઈ ગઈ છે ને કામ હજી પૂરું થયું નથી. કામ પૂરું નથી થયું. એના સિવાય અત્યારે જે કામ ચાલુ થતું, આજે જે કામ ચાલુ થયું એ એમાં અમે જોયું ગુણવત્તા વગરનું કામ છે. આજે અમે એને જોયું તો સિમેન્ટ છે એ એની લિમિટ પૂરી થઈ જાય એવી સિમેન્ટ લઈ આવ્યા છે. આજે અમે એને કામ બંધ કરાવ્યું છે. જો આ કામ વ્યવસ્થિત ને સારું નહીં થાય, મજબૂત નહીં થાય, તો અમે આ આ સ્ટેચ્યુ અહીંયા અમે રાખવા નહીં દઈએ ને આ બધું અમે જાતે અને અમે સમાજ આ સ્ટેચ્યુ બનાવશે. આ ભ્રષ્ટાચાર માલતીબેન જે ભ્રષ્ટાચાર કરી રહી છે, આ ભ્રષ્ટાચાર માલતીબેનને કરવાનું બંધ કરે. આ બાબા સાહેબનું સ્ટેચ્યુ છે, એની લાગણી સમાજની છે અને બાબા સાહેબના સમાજના છે અને દલિતોની લાગણી દુભાય છે. બેન, આજે અમે તમને વિડીયો મોકલાવી, તમને ફોન કરી, તમને ફોન કરવાનો ટાઈમ નથી વાત કરવા માટે. જરા શરમ આવી હતી બેન આપને. અને આજે આ કામ થઈ રહ્યું છે, ચટલાજીને લોટ પાણીને લાતરા જેવું થઈ રહ્યું છે. આજે આ કામ થઈ રહ્યું છે એ એકદમ થર્ડ ક્લાસ થઈ રહ્યું છે અને આમાં ભ્રષ્ટાચાર મોટા પાયે થઈ રહ્યું છે. અને જો ચૌદ એપ્રિલમાં બાબા સાહેબનું સ્ટેચ્યુ નહીં આવે તો આ કામ પૂરેપૂરું સંપૂર્ણ બંધ કરી અને સમાજ નવેસર કામ ચાલુ કરશે.